નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટી ચોંકાવનારી ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ખૂબ જ મોટી ચોંકાવનારી ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે વરરાજાએ ખુલ્લેઆમ એવું કર્યું કે ગુસ્સે થઈને દુલ્હનને મારી દીધી થપ્પડ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, જેમાં એક જ સ્ટેજ પર ઉભેલી દુલ્હન પોતાના ભાવિ પતિને તાબડતોડ થપ્પડ મારતી જોવા મળી રહી છે. મિત્રો, તો ખાસ માર ખાધા બાદ વરરાજાનો ચહેરો લાલ ગુમ થઈ જાય છે. મિત્રો, આ દરમિયાન સ્ટેજ પર ઉભેલી બીજી યુવતીને ચૂપચાપ ગભરાયેલી હાલતમાં જોવા મળી રહી છે. તેમને સમજાતું નથી આ શું થઈ રહ્યું છે. મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો વિશાલ કુમારના નામના શખ્સે શેર કર્યો છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તમને વિચારતા હશો કે તે આવું શું કામ બન્યું છે. મિત્રો, દુલ્હન ગુસ્સામાં લાલચોળ થઈને વરરાજાને થપ્પડ મારવા લાગી હોય છે. મિત્રો, જ્યારે થપ્પડ વરસાવવા લાગી હોય છે, જોકે આ તમે આ વિડીયો જોયા બાદ કહેશો કે દુલ્હનને એકદમ ખોટું કર્યું છે. મિત્રો, બીજી તરફ વરરાજાની હરકતો પણ ઓછી કાંઈ નથી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે વાયરલ થઈ રહેલા વિડીયોમાં તમે જોઈ શકો છો કે વરમાલા માટે ફૂલોના સ્ટેજ સજાવવામાં આવ્યો છે. મિત્રો, દુલ્હન તેના સંબંધીઓ અને મિત્રો સાથે સ્ટેજ પર હાજર છે. તેની સામે વાંદરી સૂટમાં વરરાજા સજી ધજીને ઊભો છે. મિત્રો, શરૂઆતમાં જોવા પર એવું લાગી રહ્યું છે કે બધું ઠીક છે, પરંતુ ત્યાં વરરાજાને એની હરકત કરવા લાગે છે, જેને જોતા તમે પણ ચોંકી ઉઠશો. મિત્રો, વરરાજા જબરજસ્તી દુલ્હનના મોંમાં મીઠાઈ નાખે છે. તેમાંથી કન્યા નર્વસ થઈ જાય છે અને તે ગુસ્સામાં આવીને એક પછી એક ત્રણ જોરદાર લાફા મારી દે છે. મિત્રો, ત્યારબાદ મીઠાઈને મોંમાંથી ફેંકી દે છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે કદાચ દુલ્હન એ વાતનો અંદાજો નહીં હોય કે તેને લાફો પડશે. તે ચોંકીને દુલ્હન સામે જુએ છે. મિત્રો, આસપાસ ઉભેલી યુવતીઓ પણ એક ધારા જોતી જ રહી છે. મિત્રો, તે સમજી શકતા નથી આખરે આ કેવી રીતે થયું. ગુસ્સામાં તે થયું. કન્યા તેના કપડાં સાફ કરે છે, તેના પર મીઠાઈ પડી હોય છે. મિત્રો, જો કે આ વિડીયો અસલી છે કે નકલી તેની પુષ્ટિ ન્યૂઝ18 ગુજરાતી કરતું નથી મિત્રો, પરંતુ આ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે અત્યાર સુધી આ વિડીયોમાં 5,17,000થી વધુ વ્યૂ મળી રહ્યા છે. મિત્રો, જો કે 7,000થી વધુ લોકોએ તેને પસંદ કર્યો છે. એક યુઝરે કોમેન્ટ કરતા લખ્યું છે કે મહિલાઓ હંમેશા લગ્ન બાદ સાસરિયા તમાશો કરે છે મિત્રો, પરંતુ તેમનું તો વરમાળા પર જ શરૂ થઈ ગયું છે. ત્રીજાએ એક લખ્યું છે કે આ દુલ્હન એકદમ બરાબર કર્યું. તો એકે લખ્યું છે કે આ સંબંધો લાંબા સુધી ટકી શકશે નહીં. તો એકે લગ્ન છોડીને ભાગી જવાની પણ સલાહ આપી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.